નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે. ઘણા લોકો લાઇટલી લેતા હોય કે ગરમી છે તો શું થયું, ખુલ્લા માથા સાથે વ્હીકલ લઈને દોડાદોડ કરતા હોય, ટૂંકમાં સાડી બારી ના કરે. પણ પછી આપણે જોયા છે એમને પલટી મારી જતા, રોડ પર ઢગલો થઈ જાય, અચાનક બેભાન થઈ જાય, લૂક લાગી જાય, તરફડવા માંડે અને ઘણા લોકો તો જીવ પણ ગુમાવે છે. આ ગરમી માટે કેટલાક ચોક્કસ ઉપાય હોય છે. ઘણા લોકો પરંપરાગત રીતે એના જાણકાર હોય છે કે આ ઉપાયો કરીશું તો આપણે બચી જઈશું. પશુ પક્ષીઓ માટે પણ ઘણા લોકો વ્યવસ્થા કરતા હોય છે. ઘણા સેવાભાવી લોકો માટલાઓ લઈ અને ઝાડના બખોલમાં બાંધતા હોય છે, જેથી કરીને પક્ષીઓ ગરમ હવાથી મૃત્યુ ના પામે. આવા તબક્કે જે આપણે પ્રજાજનો છે ને એની પાસે બહુ હાથવગા ઉપાયો છે. કારણ કે તમે જોયું, વર્ષોથી ગરમીની સામે ટક્કર લેતા નગરજનો જોયા છે આપણે. એમાં સિનિયર સિટીઝનો જ્યારે ખેતરોમાં કામ કરતા હતા, શહેરમાં નહોતા વસ્યા, ત્યારે એ કાળઝાળ ગરમીની વચ્ચે ખેતરો ખેડતા હતા. આવો એ જ પ્રજાજનોને આપણે પૂછીએ કે ગરમીમાં કેવા આહાર હોવો જોઈએ, શું ખવાય, શું ના ખવાય, એમનું શું કહેવું છે, ગરમી કેવી છે, આગળ જતાં વધશે ઘટશે, અને એમની દ્રષ્ટિએ ગરમીથી બચવા માટેના ઉપાયો શું શું કરી શકાય. આવો પહેલાં નગરજનોને પૂછીએ અને ખાસ કરીને નોકરિયાતોને, યંગસ્ટરને પૂછીએ કે તમે શું કરો છો?
હજી આવનારા સમયમાં ગરમીનો પ્રકોપ રહેવાનો અને અમદાવાદના આ જે સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં અત્યારે તો એવું છે કે લોકો વધુ ગરમીમાં હેરાન થશે. તેથી આપણે બને એટલું ગરમીમાં ના નીકળવાની સલાહ લઈએ છીએ. મારા મત મુજબ અત્યારે ગરમીમાં કોટન કપડાં, એ ઉપરાંત હલકા કપડાં, એ ઉપરાંત તમે એવા કપડાં પહેરી શકો કે જે તમને ગરમી વધુ ન લાગી શકે. એ ઉપરાંત તમે બપોરે 2થી 4ના જે ગરમીના ગાળામાં બહાર ના નીકળો. ઠંડા પીણામાં છાશ છે, લીંબુ શરબત છે, ઠંડા શરબતો છે, એ તમે પી શકો છો. તરબૂચ છે, એ બધું તમે ખાઈને આ 2 કલાક ક્યાંક એવી જગ્યા ઉપર આરામ બી કરી શકો છો, બેસી શકો છો.
તમે માર્કેટિંગ પર્સન તો તમે કેટલું સંભાળો છો બહાર?
હવે અમે તો જ્યાં જવું પડે ત્યાં જવું જ પડે, પણ બને તો કોઈ વેપારીને ત્યાં કે સારી ઓફિસમાં અમારે ત્યાં સંબંધ એમને ત્યાં બેસી શકીએ છીએ અને કલાક કાઢી નાખીએ છીએ, 2 કલાક કાઢી નાખીએ છીએ ગરમીના પ્રકોપથી બચવા માટે.
લાઇટ કપડાં પહેરવા જોઈએ અને જ્યુસ, પાણી એ બધું વધારે પ્રમાણમાં લેવું જોઈએ. છાશ વધારે પીવી જોઈએ અને હલકો ખોરાક લેવો જોઈએ. અને એક અત્યારે માર્કેટમાં નવી અમ્બ્રેલા નીકળી છે, જે એક્ટિવા ઉપર તમે લગાવીને ફરી શકો છો, તો એનાથી તમને ગરમીમાં બી બચાવ થશે અને વરસાદથી બી બચાવ થશે, વરસાદમાં બી કામ લાગશે.
આપણે બને ત્યાં સુધી બપોરના ટાઈમે ના નીકળીએ તો સારું છે. બપોરે 2થી 3 કલાક જે 12 વાગ્યા પછીનો જે સમયગાળો છે 4 વાગ્યા સુધીનો, ત્યાં સુધી આપણે ના નીકળીએ તો એ આપણા સ્વાસ્થ્ય માટે સારું છે. અને બને ત્યાં સુધી બને એટલું પાણી પીએ. કોલ્ડ ડ્રિંક્સમાં ધારો કે નેચરલ રસ છે, આપણા શેરડીનો રસ છે, પછી નારિયેળ પાણી છે.
આ બધાનો ફાયદો શું છે? નારિયેળ પાણી, શેરડીનો રસ
મેઇન વસ્તુ તો એક તો જો શેરડીનો રસ છે એની અંદર શું છે કે વિટામિન્સ અને ગ્લુકોઝ ભરપૂર પ્રમાણમાં હોય છે, કે જેના હિસાબે આપણને ચક્કર નથી આવતા કે આપણા શરીરમાં ગ્લુકોઝનો ઘટાડો નથી થતો, એટલે આપણે મીન્સ કે ડિહાઇડ્રેશન નથી થતું શરીરમાં. અને છાશ છે, નારિયેળ પાણી છે, આ પણ સારામાં સારી ઉત્તમ વસ્તુ છે.
અને નારિયેળ પાણી, છાશ.
એને રેગ્યુલર પ્રમાણમાં લેવાથી આપણા શરીરમાં ડિહાઇડ્રેશન થતું નથી અને પાણીનું પ્રમાણ જળવાઈ રહે છે અને લૂ આપણને લાગતી નથી.
અને જમવાનું કેવું, બસ કેવો આહાર લઈશું?
જમવામાં બને ત્યાં સુધી હળવો આહાર લઈએ તો આપણા શરીર માટે એકદમ બેસ્ટ કહેવાય. બને ત્યાં સુધી દાળ ભાત છે, ખીચડી છે અને બપોરે રોટલીનું પ્રમાણ નહીવત કરવું જોઈએ. 2થી 3 રોટલી બહુ થઈ ગઈ એમ, જો સાદું ભોજન.
સાદું ભોજન, બરોબર.
હા.
ગરમીથી બચવા માટે કોટનના કપડાં પહેરવા અને બપોરે 12થી 4 બહાર ના નીકળવું જોઈએ બને ત્યાં સુધી. અને બપોરના ગાર્ડનનો એનો સહારો લેવો જોઈએ. અને
અને ઠંડા પીણા, કેવા પ્રકારના ઠંડા પીણા પીશું, કેમ, એનો ફાયદો શું?
ઠંડા પીણામાં શેરડીનો રસ છે, નારિયેળ પાણી છે, લીંબુનું શરબત છે, એવું બધું પીવું જોઈએ અને છાશ પીવી જોઈએ. તો એના કારણે ડિહાઇડ્રેશન ઓછું રહે છે અને થોડીક ઠંડક મળે છે.
અને ડુંગળી કેટલી છે તમે હિતકારી? ડુંગળી આવા સમયે કેટલી?
અને આ લૂ લાગવામાં ડુંગળી બહુ કામ કરે છે, તો ડુંગળી ખાવી જોઈએ બપોરે. અને કાચી કેરી છે, ડુંગળી છે, એનું સેવન કરવું જોઈએ.
કાચી કેરી. શું નામ આપનું?
મારું નામ અતુલ દેસાઈ.
અતુલભાઈ, શેનું કામ છે તમારે? ફિલ્ડ વર્ક, માર્કેટિંગ કરતા?
મારે ફિલ્ડ વર્ક લગભગ કલેક્શન લાઇન છે.
અચ્છા,
કલેક્શન લાઇનમાં આખો દિવસ ફરતો હોઉં છું હું.
તો ગરમીમાં કેટલું ફરવું પડે?
ગરમીમાં લગભગ આજે 20 કિલોમીટર આજુબાજુ ફરવું પડે બપોરમાં.
બરોબર. અને અત્યારે કેવી ગરમી ચાલી રહી છે
અત્યારે ધૂમધામ ગરમી છે અને તકલીફ બહુ પડે છે એમ.
અને હજી કેવી ગરમી પડશે?
હજુ બી હાલ જો અત્યારથી આવી ગરમી છે તો પાછળ જતાં ઘણી ગરમી વધશે અને ઘણા માણસોને તકલીફ બી પડે એવી લાગે છે ગરમીમાં.
તો ગરમીમાં ફરો છો તમે, તો ગરમીથી બચવા શું શું ધ્યાન રાખવું પડે? એક તો પહેલી વાત કરીશું, ખાવા પીવાની વાત કરીશું, પછી કપડાની વાત.
ગરમીમાં અંતર એક નારિયેળ પાણી છે કે લીંબુ સોડા છે કે શેરડીનો રસ છે, એનાથી આપણો બચાવ થાય અને લૂ ના લાગી શકે, એનાથી આપણે એ બચાવમાં ધ્યાન રાખવું પડે.
એટલે સુતરાઉ કપડાં પહેરવા જોઈએ. પછી બહુ ગરમીમાં બહાર નહીં નીકળવાનું અને ગરમી આવે એ પહેલાં જ આપણે બધું કામ પતાવીને અંદર રહેવાનું ઘરમાં.
હજી
હા, ગરમી તો બહુ જ વધવાની. એપ્રિલ મેમાં તો બહુ જ ગરમી હોય છે. 12થી 4 તો નીકળાય જ નહીં, આમ બીમાર જ પડી જવાય, લૂ લાગી જાય. એટલે લીંબુ શરબત, પછી તરબૂચ, ટેટી એવું બધું, અને પછી કેરીનો બાફલો એવું બધું પીવું જોઈએ. અને તીખું તળેલું તો ખાવાનું જ નહીં, જો એ ખાઈએ તો તકલીફ વધી જ જાય છે. અને સાંજે આમ 6-7 વાગ્યા પછી જ આમ ઘરની બહાર નીકળવું.
ગરમી કેવી છે તો ગરમી તો અત્યારે બહુ જ વધારે છે અને ગરમી હજુ વધશે, ઘટવાનો સવાલ આવતો નથી. કેમ કે જેમ જેમ આપણે ઝાડ પાન તોડતા જઈએ છીએ, નવા ઝાડ ઉગાડતા નથી અને કોન્ક્રીટ જંગલો વધતા જાય છે, તો આપણે ગરમી ઓછી થવાની તો કોઈ આશા રાખી શકીએ એવું છે જ નહીં.
એટલે જ તો ગરમીથી કેવી સમસ્યાઓ થઈ શકે છે?
ગરમીથી ઘણી બધી સમસ્યાઓ થઈ શકે છે, જેવી રીતે કે તમારે તાપમાનને લીધે વાતાવરણમાં, પર્યાવરણમાં બધા ધરમૂળથી ફેરફાર થઈ રહ્યા છે, દરિયાના સ્તર પાણીના વધી રહ્યા છે, બરાબર છે. પ્લસ તમારે અહીંયા આગળ ગરમી ઘટાડવા માટેના કોઈ પ્રયત્ન કરવામાં આવતા નથી, પણ તમે નવા નવા એસી છે, ઘરની રોડ ઉપરના ટ્રાન્સપોર્ટેશનના કારણે જે અત્યારે પ્રદૂષણ વધી રહ્યું છે, પ્રદૂષણના કારણે પણ અત્યારે ઘણા બધા પ્રોબ્લેમ્સ ઊભા થઈ રહ્યા છે.
ગરમીથી ડિહાઇડ્રેશન થશે, મગજની તકલીફો થશે, શરીરમાં બીજા તકલીફો થશે. હવે જે પહેલાંની પરંપરા હતી કે પહેલાં લોકો એવા કપડાં પહેરતા હતા કે જેના કારણે ગરમી ઓછી લાગતી હતી, માથે પાઘડી બાંધતા હતા. જૂના જમાના અમને ખબર છે કે અમારા વડીલો છે, જ્યારે ખેતરમાં જતા ત્યારે ખેતરમાં એરંડાનું પત્તું માથા પર મૂકી અને પાઘડી બાંધતા, જેના કારણે માથું ઠંડુ રહેતું અને ડિહાઇડ્રેશન થતું નહોતું. પહેલાંના લોકો ઝાડ નીચે બેસી અને ગરમીથી રાહત મેળવતા. અત્યારે આપણે જે આ જાત જાતની પ્રક્રિયાઓને અદ્યતન સાધનો વાપરીએ છીએ, એના કારણે ધીમે ધીમે ગ્લોબલ વોર્મિંગ વધતું જશે અને દિવસે દિવસે ગરમી વધશે અને જે ઋતુઓનો ક્રમ છે એ આખો ઋતુઓનો ક્રમ બદલાઈ જવાની શક્યતાઓ છે. ચાલુ તો છે પણ હજુ વધવાની શક્યતાઓ છે.
હવે ગરમી તો વધે કે ઘટે, પણ એના આપણે મનુષ્ય જીવન ઉપર કોઈ અસર થવાની નથી, કારણ કે જેટલું તમે પ્રયત્ન કરશો ગરમીથી બચવા માટે, જેમ કે પાણી પીવો, ગોળનું પાણી પીવો અને એ બધું તમે જો ઉપયોગ કરતા હો તો તમને ગરમીમાં રાહત મળવાની છે. પણ જેટલી પ્રગતિ એટલી ગરમી વધારે, કારણ કે ગરમીમાં જેટલું ડેવલપમેન્ટ થાય એટલા એસીનું પ્રમાણ વધતું જાય છે, એટલે ગરમી વધવાની જ છે. નોર્મલ ટેમ્પરેચર અત્યારે 40ની આજુબાજુ રહે છે, પણ ગરમી જેમ વધશે એમ સફોકેશન અને બાષ્પીભવન જે થતું હોય એ ના થાય, એટલે એસીની ગરમી આપણને વધારે લાગવાની જ છે.
બાળકોને જેમ બને મેક્સિમમ બપોરના ટાઈમે નીકળવાનું નહીં, કોટન કપડાં પહેરવાના, લિક્વિડ પર વધારે રાખવાનું, એ બધું ધ્યાન રાખીએ તો બાળકોની હેલ્થ સારી રહેશે.
માસ્ક, ટોપી, ગોગલ્સ.
માસ્ક, ટોપી તો બપોરના ટાઈમે આમ બહુ ખાસ કમ્પલસરી જવું હોય, જવું પડે એવી કન્ડિશન હોય તો એ બધું ગોગલ્સ છે, પછી કેપ છે, એ બધું પહેરીને જઈ શકે.
ગરમી અત્યારે જોવા જઈએ તો હજુ વાંધો આવ્યો નથી, પણ હજુ આવતા મહિના ચોથા મહિનાથી પાંચમા મહિના સુધીમાં વધારે પુષ્કળ ગરમી પડશે અને એમાં તમારે ઘરની બહાર નીકળવું બહુ તકલીફ છે. તો તમારે ઠંડુ જેટલું પીશો એટલું સારું રહેશે શરીર માટે, નહીં તો લૂ લાગી જાય અને બીમાર પડી શકો તમે. એવા તમને દવાખાના ખોટા ખર્ચા થાય, એની કરતાં ઘરમાં બેસવું સારું અને ઠંડુ પીવું અને ખોરાક પણ હળવો લેવો જરૂરી છે.
જ્યારે વાત ગરમીની કરતા હોઈએ ત્યારે મહર્ષિ ચરક એ માટે વિસ્તૃત માહિતી આપી ગયા છે. આયુર્વેદ એવો ગ્રંથ છે કે એની પાસે બધી વસ્તુનો તોડ છે અને આ આયુર્વેદે જે જે વસ્તુ કીધી છે એ કરો તમે તો ચોક્કસ ફાયદો થતો હોય છે. કારણ કે આયુર્વેદાચાર્યની પાસે નોલેજ હોય છે ગરમીથી શરીરને ઠંડુ રાખવા માટે કેવા શરબતો પીવાય, કયા પીણા પીવાય, કેવો આહાર લેવાય, કઈ રીતે શરીરને ઠંડુ રાખી શકાય. તો આવો આયુર્વેદાચાર્યને પૂછીએ કે તમારી દ્રષ્ટિએ ગરમીથી બચવા માટે શું ગરમીનું મારણ છે?
અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે દરેક વ્યક્તિઓએ જે રસીલા ફ્રૂટ હોય એનો વધારે ઉપયોગ કરવો જોઈએ. પણ આપણે જો આખા દિવસની દિનચર્યા પર જઈએ તો શરૂઆત આપણે સવારથી કરીએ તો સવારે ઉઠીને ફક્ત એક ગ્લાસ જેટલું વરિયાળીનું પાણી આપણે લઈ શકાય અને એમાં આદું પણ ઉમેરીને લેવું જોઈએ. એક ગ્લાસથી વધારે લેવું જરૂરી નથી. એ પછી જ્યારે બહાર નીકળવાનું થાય ત્યારે નીકળતા પહેલાં પણ વરિયાળી અથવા તો બીલીપત્રના ફળનું પાણી અથવા તો કોઈપણ લીંબુનો રસ અથવા તો કોઈપણ ફળ જેમ કે તરબૂચ છે એનો રસ અથવા તો જો માફક આવતું હોય તો શેરડીનો રસ બરફ વગરનો એ આપણે લઈને નીકળવું જોઈએ, જેનાથી લૂ ન લાગે. અને નોર્મલી શરીરનું તાપમાન એ બેલેન્સ માટેનું 37 સેન્ટીગ્રેડ આપણું હોય છે, પણ જો બહાર નીકળ્યા પછી લૂ લાગે અને ખૂબ જ ગરમી લાગે, ખૂબ પરસેવો થાય ત્યાં સુધી ઠીક છે, પણ જો પરસેવો થવાનું બંધ થઈ જાય અને તમને ગભરામણ થવા લાગે અથવા તો બેચેની લાગે અથવા તો એકદમ ગરમી લાગે, એવા સમયે તમારે એક બાજુ બેસી જવું જોઈએ અને કોઈપણ લિક્વિડ તમારે તરત લઈ લેવું જોઈએ. અને કોઈપણ વ્યક્તિને તમે લૂના કારણે બેભાન કે એવી કોઈ અવસ્થામાં જુઓ તો તરત હાથે પગે ઠંડુ પાણી ઘસીને અથવા તો બરફ ઘસીને અથવા તો માથે પોતા મૂકીને પહેલાં એને રાહત આપવાની અને ત્યાર પછી કોઈપણ જે શરબત હોય એ પણ એકદમ ચોખ્ખું શેરડીનો રસ અથવા તો સાકરનું પાણી અથવા તો દેશી ગોળનું પાણી પણ તમે છેવટે આપીને એને તમે રાહત આપી શકો છો.
હવે ઉનાળામાં આવી ગરમીમાં આહાર કેવો હોવો જોઈએ?
એ માટેનું મેઇનલી બે વસ્તુ તમારે ધ્યાન રાખવી પડે. પહેલાં તો તમે સ્પાઇસી, એકદમ તીખું, તળેલું, મરચાંવાળું અને એકદમ ધારો કે ખૂબ જ વધારે પ્રમાણમાં મરીચ હોય કે લવિંગ હોય એવી કોઈ પણ વસ્તુ તમારે લેવી નહીં. બિલકુલ સીધો સાદો ખોરાક લેવો. ખાંડનો બને ત્યાં સુધી વધારે પ્રયોગ ન કરીને સાકર અને દેશી ગોળનો પ્રયોગ કરવો. ઉપરાંત રસીલા ફળ જેમ કે દ્રાક્ષ છે, તરબૂચ છે, ટેટી છે, શેરડી છે, એનો ઉપયોગ વધારે કરવો. અને મોસંબી અને નારંગીનો રસ તમને માફક આવે એટલા પ્રમાણમાં 1 વાગ્યાથી 5 વાગ્યા સુધીમાં તમારે લેવું, કારણ કે ડબલ ઋતુ પણ સાથે અત્યારે ચાલી રહી છે, ત્યારે જો સાંજે લો તો શરદી કફ થવાની પણ સંભાવનાઓ રહેલી હોય છે.
અને શાકભાજીમાં વધુમાં વધુ ડુંગળી અને કયા શાકભાજીનો વધુ ઉપયોગ કરી શકાય?
શાકભાજીમાં વધારેમાં વધારે જે વેલ થતી હોય અને વેલ પર જે શાકભાજી થતી હોય, ધારો કે દૂધી છે, તુરિયા છે, ગલકા છે, કારેલા છે, એવા શાકભાજીનો પ્રયોગ વધારે કરવો. અને પાલક વગેરેનો ધારો કે ઉપયોગ કરવાનું થાય તો એને સૂપ બનાવીને પીવું. અને સરગવાનું સૂપ તો ખૂબ જ બેસ્ટ છે, એ તમને ખૂબ સારું એને પરિણામ આપે છે. અને તમને નવાઈ લાગશે કે લૂથી બચવા માટે સૌથી સારામાં સારું ફળ હોય તો બીલીપત્રનું ફળ, અને એનું તમે શરબત બનાવીને તમે પીવો અને બહાર નીકળો તો તમને લૂ પણ ના લાગે, એક તમને એનર્જી પણ મળશે અને તમે સારી રીતે વર્ક કરી શકશો અને તમને શરીરમાં ઠંડક પણ રહેશે અને ઘણી બધી સ્ફૂર્તિ તમને મળી રહે.
અને હવે વાત કરીએ ડૉક્ટર સાહેબોને. આયુર્વેદાચાર્યએ એમનો પોતાનો અભિપ્રાય આપ્યો, પણ ડૉક્ટર સાહેબ આપણને વધુ માહિતી આપી શકે એના માટે ડૉક્ટર મોનાબેન દેસાઈ અને દરબાર સાહેબને પૂછીએ કે ભાઈ, ગરમીમાં કોઈ પડી જાય નજર સામે તો એને પ્રાથમિક સારવાર શું અપાય? અને આ બધા લીંબુ ને સિકંજી ને બધું મળે છે લારીઓ પર, લીંબુ પાણી, આ બધું પીવું કેટલા અંશે ફાયદાકારક છે ને કેટલા અંશે નુકસાનકારક છે? આ સિવાય ગરમીના જો કેસો વધે તો એમાં કેવા પ્રકારની સમસ્યાઓ થાય અને કયા પ્રકારની સારવાર એમને આપી શકાતી હોય છે? આવો ડૉક્ટર સાહેબને પૂછીએ.
એટલે અત્યારે આપણે જો જોઈએ તો વાયરસની બીમારી ખૂબ વધી ગઈ છે. આટલી ગરમી હોવા છતાં પણ લોકોને શરદી ખાંસી ખૂબ વધી ગયા છે. એસ્પેશિયલી નાના બાળકોને ખૂબ શરદીને ખાંસી થઈ રહ્યા છે. બીજું કે ગરમીના ઝાડા પણ ખૂબ થાય, એટલે ઝાડા ઉલટીના કેસીસ પણ વધી રહ્યા છે અત્યારે. એટલે આવા સમયે જ્યારે ગરમી વધારે થતી હોય એવા સમયે પહેલાં તો તમારે એ સાવચેતી રાખવી જોઈએ કે ના જરૂર હોય તો બપોરના સમયે એટલે 11-12 વાગ્યા પછી ઘરની બહાર ના નીકળવું, અને જો નીકળવું જ પડે તો તમારી સાથે પાણી કે ORS કે કોઈ પણ એવું પીણું લઈને નીકળવું, જેથી કરીને તમારા શરીરમાં ડિહાઇડ્રેશન એટલે પાણીની કમી ન થાય.
જો ડિહાઇડ્રેશન નહીં થાય તો તમને ગરમી તમારા માથા ઉપર નહીં ચડી જાય. એટલે ખાસ તમારું શરીર, તમારું જે બોડી છે હાઇડ્રેટેડ રહે, એને પાણીની ઉણપ ન થાય એનું ખૂબ ધ્યાન રાખવું. અને એસ્પેશિયલી નાના બાળકોમાં આ વસ્તુનું ધ્યાન વધારે રાખવું, કારણ કે નાના બાળકોમાં જે ટેમ્પરેચર કંટ્રોલ હોય, એટલે 5 વર્ષ સુધીના બાળકમાં હાઇપોથેલેમસ હોય એટલું બધું મેચ્યોર્ડ ના હોય, એટલે બાળકો ટેમ્પરેચર કંટ્રોલ ના કરી શકે. આપણે મોટેરાઓને જો ગરમી વધારે લાગે તો આપણને પસીનો થાય અને આપણા બોડીમાંથી ટેમ્પરેચર થોડું કંટ્રોલ થઈ જાય, પણ નાના બાળકોમાં આ પ્રોસેસ બરાબર ડેવલપ થઈ નથી હોતી અને એટલે જ એ લોકોને ગરમી વધારે લાગે. આ ગરમી મગજમાં જો ચડી જાય તો એમને ખેંચ આવી શકે, કાં તો એ લોકોને સ્ટ્રોક પણ આવે અને બેભાન થઈ જાય. તો આવા સમયે નાના બાળકોને બને ત્યાં સુધી જ્યારે સખત તાપ હોય ત્યારે બહાર ના લઈ જવા. લઈ જાઓ તો તમારે માથા ઉપર એમને કંઈ ટોપી કે એવું કંઈ પહેરાવવું અને વારે વારે એમને પાણી પીવડાયા કરવું જોઈએ. બીજી વસ્તુ, અત્યારે આપણે લોકો બહારનો ખોરાક ખૂબ ખાતા થઈ ગયા છે, તો ગરમીની મોસમમાં ઝાડા ઉલટીના કેસીસ ખૂબ વધે છે, ફૂડ પોઈઝનિંગ ખૂબ વધારે જલ્દી થઈ શકે. એટલે એવા સમયે બને તો તમારે બાળકોને બહારનું બહુ ખવડાવવું નહીં. અત્યારે આપણને બરફના ગોળા કે લીંબુનું શરબત કે શેરડીનો રસ કે એવું બધું કે શિકંજી એવું બધું જે લારી પર મળતું હોય છે એ બધું ખાવાનું ખૂબ મન થતું હોય છે અને બાળકોને પણ ખૂબ મન થતું હોય, પણ આ બધાથી ચેપ લાગવાના ચાન્સીસ છે, કારણ કે જે પાણી એમાં વપરાયેલું છે એ પાણી એટલું શુદ્ધ નથી હોતું, એટલે બેક્ટેરિયા અને વાયરસનો ઉપદ્રવ તમારામાં થાય અને તમને ફૂડ પોઈઝનિંગ થાય અને તમે માંદા પડી શકો અને કોઈકવાર ખૂબ સિરિયસ બીમારી થઈ જાય અને તમારે દાખલ કરવા પડે. તો આવા બધાથી બચવા માટે મહેરબાની કરીને બહારની વસ્તુઓ ખાવાનું ટાળો. આવા સમયે ઘરની જ વસ્તુ લો. બીજું કે જે શેરડીનો રસ બહાર મળતો હોય છે એમાં ખૂબ શુગર હોય છે, એટલે ઘણીવાર એવું બનતું હોય છે કે નાના બાળકોને જો તમે શેરડીનો રસ પીવડાવો તો એ લોકોને ઝાડા ઉલટી થઈ જતા હોય છે. તો આવા સમયે આવી બધી વસ્તુઓ બહારની ના આપીએ તો વધારે સારું, આપણે બાળકનું સ્વાસ્થ્ય સારું રાખી શકીએ. બીજું કે જો રસ્તામાં તમે જતા હો ને ઘણીવાર કોઈ આપણને બેભાન થયેલું પડે કે તરત કોઈ બેભાન થઈ જાય, તો એવા વ્યક્તિને આપણે ચોક્કસ હેલ્પ કરવી જોઈએ. તમારી પાસે પાણી હોય તો પહેલાં એના પર પાણી છાંટી અને જો થોડું ભાનમાં આવે તો એને હાઇડ્રેટ કરવાનું. આવું થવાનું કારણ એ જ હોય છે કે શરીરમાંથી પાણીની ઉણપ થઈ જાય અને તાવ કે ટેમ્પરેચર શરીરનું વધી જાય અને મગજમાં એ તાપ ચડી જાય, સાદી ભાષામાં જો કહીએ તો, અને એને સ્ટ્રોક આવે. તો આવા લોકોને આપણે આ રીતે બચાવી શકીએ છીએ. નાના બાળકોને આવા સમયે રોગ પ્રતિકારક શક્તિ જો આપણે વધારી શકીએ તો એ લોકોને બીમારીઓ ઓછી આવે અને એના માટે એ લોકોને આપણે હાઈ પ્રોટીન ડાયટ ખવડાવવું જોઈએ. અત્યારે તો રસની સિઝન હવે શરૂ થઈ ગઈ છે, તો તમે ચોક્કસ એ લોકોને કેરીનો રસ છે, મગની દાળ છે, એવી બધું કઠોળ વધારે ખવડાવો, જેથી બાળકોને પ્રોટીન વધારે મળે. બાળકોને આપણે દાળ અને કઠોળની ટેવ પાડીએ, પનીર, ચીઝ એ બધામાંથી પ્રોટીન વધારે મળે. આ બધી વસ્તુને સરસ રીતે આપણે બનાવીને બાળકોને ખવડાવીએ તો ચોક્કસ બાળક ઘરે ખૂબ ખુશ થઈને ખાતા હોય છે. અને બીજું કે આવા સમયે બાળકના આહારમાં એટલીસ્ટ 2 લીટર જેટલું પ્રવાહી રોજ હોય એવું આપણે કોશિશ કરીએ. પ્રવાહી એટલે એકલું પાણી નહીં, પણ સૂપ છે, છાશ છે, લીંબુનું શરબત છે, કોઈ પણ ફળના રસ છે કે જ્યુસીસ છે, આપણે એવું બધું બાળકોને પીવડાવવાની ટેવ પાડવી જોઈએ. તો આવા સમયે આપણે ધ્યાન રાખીએ કે હાઈ પ્રોટીન ડાયટ આપીએ, ખૂબ લિક્વિડ આપીએ બાળકોને અને ગરમીમાં આપણે એ લોકોને બહાર ના કાઢીએ તો ચોક્કસ એ લોકોનું સ્વાસ્થ્ય સારું રહેશે.
ઉનાળો આવે એટલે બે પ્રકારના રોગો ખાસ કરીને થાય. એક તો ઉનાળામાં ગરમી વધારે પડે એટલે આપણે જે કહીએ કે લૂના બીમારી થાય. લૂની બીમારીના ઘણા સ્ટેજ હોય છે. સૌ પ્રથમ તો પહેલું જ્યારે ગરમી વધે એટલે અળાઈ થવાનું ચાલુ થાય, જેને મેલેરિયા કહે છે, કે નાની નાની પ્રિકલી હીટ થાય. અચ્છા, એના પછી એનાથી વધારે થાય ત્યારે હીટ એક્ઝોશન કરીને જે બીમારી કહેવાય. હીટ એક્ઝોશનમાં તો માથું દુખે, ચક્કર આવે, ઉલટી થાય, થાક લાગે, આવું થતું હોય છે. એના પછી હીટ ક્રેમ્પ્સ આવે. હીટ ક્રેમ્પ એટલે પગની નસોમાં નસો ખેંચાય, હાથ માથું દુખે, ઉલટી થાય, એવું થાય. હીટ ક્રેમ્પ્સ કોને થાય છે? ખાસ કરીને જે તડકામાં વધારે પડતું મહેનતનું કામ કરે છે, ખાસ કરીને કારીગરો, એને હીટ ક્રેમ્પ્સ થઈ શકે. અને હીટ એક્ઝોશન્સ છે એ ઘણીવાર આપણે નોર્મલ માણસ જે સિડેન્ટરી લાઈફ જીવતા હોય કે ઓફિસ વર્ક કરતા હોય, જ્યારે તડકામાં નીકળે ત્યારે થઈ શકે છે. તમે તડકામાં કંઈ શોપિંગ કરવા ગયા ત્યારે થઈ શકે છે. હવે આનાથી ત્રીજું જે છે, સૌથી લાસ્ટ, જેને હીટ સ્ટ્રોક કહેવાય, જે ઘણું હશે સિરિયસ કહેવાય ને એમાં ઘણીવાર દાખલ કરવાની જરૂર પડતું હોય છે. હીટ સ્ટ્રોકમાં 104થી ઉપર તાવ જતો રહે, પેશન્ટ કન્ફ્યુઝ હોય, ડિલેરિયમ એને જે એનું જે માનસિક સ્થિતિમાં થોડુંક ભ્રમણા થતી હોય, બહુ જ માથું દુખે અને ડ્રાય સ્કિન હોય, અને આવા પેશન્ટને તાત્કાલિક ટ્રીટમેન્ટની જરૂર પડે છે. સૌ પ્રથમ તો એને પાણીથી, કોઈ બી પાણીથી કે પોતાથી એને એનું શરીર જેટલું ટેમ્પરેચર નીચું લવાય કે એસીમાં રાખવું પડે અને એના અમુક રિપોર્ટ કરીને જરૂર પડે તો દાખલ કરવું પડતું હોય છે. હવે આપણે ટ્રીટમેન્ટની વાત કરીએ તો અળાઈ માટે બહુ મોટી ટ્રીટમેન્ટની જરૂર પડતી નથી, પણ ખાસ કરીને તડકામાં નીકળો તો તમે ખુલ્લા સુતરાઉ કોટન કપડાં પહેરો અને ખાસ કરીને વ્હાઇટ કપડાં પહેરો, જેથી કરીને હીટ રિફ્લેક્ટ થાય. જે ડાર્ક કપડાં હોય એ ઓછા પહેરવા જોઈએ. અને ખોરાકમાં થોડા ચેન્જીસમાં જે છે તેલ મરચાંવાળું ઓછું રાખીને લિક્વિડ વધારે લેવું જોઈએ. હવે હીટ એક્ઝોશન છે જે નોર્મલી આપણે બહાર જ્યારે શોપિંગ કરવા કે જે નોર્મલ કામ માટે આપણે જવું પડતું હોય તો ખાસ કરીને ધ્યાન એ રાખવું કે આપણે કાં સવારે કે સાંજે 12થી 4માં જ્યારે ગરમી વધારે હોય ત્યારે નોર્મલી આપણે જો કામ જરૂર વગર ના જઈએ, તો બેસ્ટ. અને જવું પડે તો ટોપી કે છત્રી અને ઘરેથી પાણી લઈ જવું કે શરબત લઈ જવું અને ફ્રિકવન્ટ વધારે પાણી પીવું, એનું ધ્યાન રાખવું. હવે હીટ ક્રેમ્પ્સ ખાસ કરીને જે કારીગરો જે તડકામાં જેમને ના છૂટકે કામ કરવું પડતું હોય છે, સાઇટ સુપના જે બધા વર્કર હોય છે, એને ક્રેમ્પ્સ થઈ શકે છે. સાંજે પગમાં નસો ખેંચાય, માથું દુખે, ઉલટી થાય, એવું થાય, તો એ લોકોએ બપોરે 12થી 3માં કામ ઓછું કરવું જોઈએ, જ્યાં છાંયડો હોય ત્યાં બેસવું જોઈએ અને પાણી, શરબત, જ્યુસ એવું લિક્વિડ ખોરાક વધારે લેવો જોઈએ. હવે બીજા રોગોની વાત કરીએ તો જ્યારે ઉનાળો આવે એટલે ગરમી વધે, એટલે ગરમી વધે એટલે ખોરાકથી માંડીને પાણીથી માંડીને દૂધથી માંડીને માવાની મીઠાઈમાં બેક્ટેરિયા અને વાયરસનું પ્રમાણ વધી શકે. એનો ગ્રોથ હોટ અને હ્યુમિડ ક્લાઇમેટ હોય એટલે ગ્રોથ વધે, એટલે પાણીજન્ય રોગો, ઝાડા ઉલટી છે, ટાઇફોઇડ છે, કમળો છે, આવા રોગો વધતા હોય છે. તો આના માટે આપણે ખાસ બે વસ્તુનું ધ્યાન રાખવું પડે કે જ્યારે આપણે આવું ધ્યાન આવે ત્યારે એક તો છે કે ખાસ કરીને ઘરનું પાણી પીવું, ઘરમાં બી ફિલ્ટર કે ઉકાળેલું પાણી પીવું. બહાર જાઓ તો ઘરનું પાણી લઈ જાઓ, that is best. નહીં તો તમે જે ખુલ્લું પાણી હોય કે જે બરફ નાખીને જે બરફને આપણને ખબર નથી કે એ બરફ ઇન્ડસ્ટ્રીયલ છે કે ચોખ્ખો છે, તો એવા બરફનું પાણી ના પીતા કે બોટલનું પાણી પીવું એ વધારે યોગ્ય છે. હવે ઘણાને બધી એવી આદતો હોય છે કે ખાસ કરીને લેડીઝ છે, શાક લેવા જાય તો પાણીપુરી ખાય છે કે પછી તડકામાં નીકળ્યા અને પછી ઈચ્છા થઈ જાય શેરડીનો રસ ને શિકંજીને એ બધું, તો આ પીવામાં વાંધો નથી, પણ એનું હાઇજીન કેવું છે એ ખાસ આપણે જોવાની જરૂર છે. બે વસ્તુ છે કે જો એની ચોખ્ખાઈને બધું બરાબર હોય તમે તો પીવો તો ઠીક છે, અને મારી તો સલાહ એવી છે કે બને ત્યાં સુધી આ બધું એવોઇડ કરવું, જેથી કરીને કદાચ બેક્ટેરિયા થયા હોય તો એને શોપકીપરને બી ખબર નહીં હોય અને થઈ જશે તો ખાલી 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 તમને ઝાડા ઉલટી થશે. એટલે આવું બહારના પીણા ઉનાળામાં એવોઇડ કરવા. બીજી એક વાત કે જ્યારે ફળ ફ્રૂટ તમે લો તો બને ત્યાં સુધી આખા લેવા, કાપેલું ફળ ફ્રૂટ કે પ્લેટમાં આવતું હોય એ પ્લેટ ના લેવું અને બને ત્યાં સુધી આખું જ લેવું. ખાસ કરીને અત્યારે તરબૂચની સિઝન છે તો તરબૂચની પ્લેટ ને ફ્રૂટની પ્લેટ માર્કેટમાં બહુ મળતી હોય છે, તો એની દુકાનમાં તમે એવો જુઓ કે એને પ્લેટ જે કાપી છે એની ઉપર કવર કરેલું છે, એની પર માખીઓ બેસતી નથી ને આવું ના હોય તો એ ફ્રૂટ ખાવું નહીં. અને મારી સલાહ તો એવી છે કે તમે બને ત્યાં સુધી આખું ફ્રૂટ લો, તરબૂચ બી આખું લો અને ઘરે લઈને કાપીને ખાઓ, એ વધારે હિતાવહ છે.
ને ઘરડા વગર તો ગાડા વળે જ નહીં ભાઈ. સિનિયર સિટીઝનને પૂછી લઈએ કે પાઘડી શું કામ પહેરતા હતા? મહેમાનો પહેલાંના જમાનામાં બળબડતી ગરમીમાં જાનો જોડીને આવે, ભર બપોરે જાનો ઉઘલાવવામાં આવે અને વરરાજો તોરણી આવે ત્યારે એને સૌથી પહેલાં કયું પીણું અપાતું હતું અને કેવા શરબત મહેમાન જો ઘરે આવે ત્યારે ફ્રીજ નહોતા, દરેકના ઘેર કંઈ બરફ ફ્રીજમાં નહોતો, તો એવા તબક્કે માટલામાંથી પાણીમાં કયા શરબતો બનાવીને અપાતા હતા કારણ કે અત્યારના યુવાનોને કદાચ ખબર હોય કે ના હોય, બાકી જે સિનિયર સિટીઝન સાંભળતા હશે એ ફટાક કરતા બોલશે કે અમને ખબર છે પંકજભાઈ આ પીવડાવાય, પણ ભાઈ અમે એટલા માટે જ લીધું છે કે અત્યારની પેઢીને ખબર પડે કે વગર ફ્રીઝે પણ કેવી રીતે ગરમીનું મારણ જેવા શરબતો પીવાતા હતા. સિનિયર સિટીઝનને પૂછીએ.
પહેલાંના જમાનામાં આપણે કેરીનો બાફલો, પછી અને આપણે લીંબુ પાણી, પછી ઓરેન્જ જ્યુસ, પછી ફાલસાનું પાણી, એ બધું ઉનાળામાં પીવામાં આવતું હતું, બરાબર.
અને ખાસ કરીને જાનૈયાઓ જ્યારે જાનમાં આવતા ત્યારે કયું પાણી અપાતું?
જ્યારે જાનૈયાઓ જાનમાં આવતા હતા ત્યારે એ લોકોને સૂંઠ અને ગોળનું પાણી આપવામાં આવતું હતું.
બરોબર. અને શેરડીનો રસ કેટલો સારો?
બરાબર. શેરડીનો રસ ઉનાળામાં સારું, પણ ઉનાળા માટે રસ સારો છે શેરડીનો અને ગુણકારી બી છે, જેથી તમને ચક્કર બક્કર જે કંઈ આવી શકે નહીં. એટલે કે તમે પાઘડી એના માટે પહેરતા હતા કે પહેલાંના જમાનામાં જે માથામાં ગરમી ના લાગે, તડકો ના લાગે, અને એના માટે લોકો પહેલાં પાઘડી, ટોપી એ બધા પહેરતા હતા.
પાયામાં જો હું તો પાણીની બોટલ રાખું, લીંબુનું પાણી રાખું, મારા ગાડીમાં પડી જ હોય છે. જ્યારે એવું લાગે લીંબુ પાણી પી લેવાનું, ઠંડુ પાણી પી લેવાનું. અચ્છા, જ્યારે હોય પાણી તમે બનતું હોય તો વધારે તમારા માટલાનું જ પીવાનું. અમૃત જેવું છે, માટલા જેવું કોઈ પાણી નહીં, બરાબર. આ ફ્રીજનું પાણી પીએ આમાં બહુ ગરમી થાય છે, આમ તમે ખાલી ગળા સુધી તમને રાહત રહે, બાકી અંદર તમને બહુ નુકસાન કરે છે. એટલે જેટલું હોય એટલું માટલાનું જ પાણી પીવાનું. પણ અત્યારે બધી જગ્યાએ રાહત હોય છે.
બીજી કઈ કઈ વસ્તુ ઠંડક પહોંચાડે?
ગરમીમાં લગભગ સૂત્ર કપડાં પહેરવા જોઈએ, જેનાથી આપણે ગરમી બચી શકીએ. બીજું, ગરમીમાં બહાર નીકળવું ના જોઈએ, ઠંડક આપણે ઘરમાં રહે એ પ્રમાણે રહેવું જોઈએ. અને બીજું, ગરમીમાં જે ઠંડક પદાર્થ પીણા લેવા જોઈએ, જેમ કે આપણે ઠંડી છાશ છે એવું બધું પીઓ તો શરીરને થોડી રાહત રહે અને ગરમી આપણે બચી શકીએ. અને બનેલું ગરમીમાં બહાર ફરવાનું ઓછું રાખવું જોઈએ.
આપણે હાલવાનો ટાઈમ છે તો લગભગ 10 વાગ્યા પછી બહાર ના નીકળાય, 11 વાગે ગરમી ચાલુ થઈ જાય.
અને 1થી 4માં કેટલી પ્રખર ગરમી પડે?
પછી 1થી 3માં 4માં લગભગ 42 43ની ડિગ્રી ગરમીનો સંભવ છે.
બરોબર. અને આપણે અમદાવાદની ગરમી ક્યાં ક્યાં સુધી જતી હોય છે?
આપણે અમદાવાદની ગરમી લગભગ 47 45ની આસપાસ જાય છે.
45, 45. બરોબર.
છેલ્લે છેલ્લે એન્ડમાં આપણે 47 48ની આસપાસ જાય છે.
નિર્મા સ્પેશિયલમાં આ હતી વાત કાળઝાળ ગરમીની અને એના માટે કરાતા ઉપાયોની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.